આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની પૂર્વ સંધ્યાએ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અંગદાનના સંકલ્પને ખરા અર્થમાં ચરિતાર્થ કરતો કિસ્સો જોવા મળ્યો. મહિલા દિવસની પૂર્વ સંધ્યાએ મહિલાએ કર્યું મહાદાન, અંગદાન. સિવિલ હોસ્પિટલમાં થયું 180મું અંગદાન. સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી 180 અંગદાન થકી 569 જરૂરિયાતમંદોને નવજીવન. પત્ની બબલી દેવીએ બ્રેનડેડ પતિ મોહનલાલના અંગોનું દાન કરવાનો સંવેદનશીલ નિર્ણય કર્યો. હૃદય, એક લીવર, બંને કિડની મળીને કુલ ચાર અંગોનું દાન કર્યું. અંગદાનમાં મળેલ હૃદયને ગ્રીન કોરિડોર દ્વારા અમદાવાદની સિમ્સ હોસ્પિટલમાં દાખલ દર્દીમાં ટ્રાન્સપ્લાન્ટ માટે પહોંચાડવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની પૂર્વ સંધ્યાએ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સંકલ્પને ખરા અર્થમાં ચરિતાર્થ કરતો કિસ્સો જોવા મળ્યો. પતિ મોહનલાલ સારવાર દરમિયાન બ્રેન ડેડ થતા પત્ની બબલી દેવીએ સંવેદનાપૂર્ણ પતિના તમામ અંગોનું દાન કરવાનો સંવેદનશીલ નિર્ણય કર્યો. સમગ્ર વિગતો એવી છે કે 51 વર્ષના મૂળ રાજસ્થાન ડુંગરપુરના વતની અને નિકોલ અમદાવાદ ખાતે માર્બલની ફેક્ટરીમાં કામ કરતા મોહનલાલ યાદવની ફેક્ટરીમાં કામ કરતા તારીખ 26મી ફેબ્રુઆરી 2025ના રોજ માથાના ભાગે ઈજા થઈ હતી. માથાથી ની ગંભીર ઈજાને કારણે હેમરેજ થયું અને જેથી સારવાર અર્થે પ્રથમ નિકોલની ખાનગી હોસ્પિટલ, ત્યારબાદ જેસીએસ હોસ્પિટલમાં સારવાર કરાવી, પરંતુ સ્થિતિ ગંભીર બનતા તેઓને સઘન સારવાર અર્થે તારીખ 4થી માર્ચ 2025ના રોજ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. અહીં સારવાર દરમિયાન તારીખ 7મી માર્ચ 2025ના રોજ તબીબોએ મોહનલાલને બ્રેન ડેડ જાહેર કર્યા હતા અને મોહનલાલના પત્ની બબલી દેવી અને તેમના બે દીકરા નિલેશભાઈ અને જયેશભાઈ તેમજ દીકરી ભારતીબેનને તબીબોએ અંગદાન વિશે સમજાવતા પત્ની અને તેના ત્રણ બાળકોએ સાથે મળી મોહનલાલની આ પરિસ્થિતિમાં તેમના અંગોનું દાન કરવાનો પરોપકારી નિર્ણય કર્યો. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તબીબી અધિક્ષક ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે 180માં અંગદાન થકી સિવિલ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં કુલ 587 અંગોનું દાન મળેલ છે, જેના થકી 569 વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે. 180માં અંગદાનથી મળેલ બે કિડની અને એક લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં અને હૃદયને ગ્રીન કોરિડોર મારફતે અમદાવાદની સિમ્સ હોસ્પિટલમાં દાખલ દર્દીને ટ્રાન્સફર કરવામાં આવશે. આમ આ અંગદાનથી કુલ ચાર લોકોને નવજીવન આપવામાં સફળતા મળશે તેમ તેમણે ઉમેર્યું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.